અમરેલી જિલ્લામાં સતત વરસાદને પગલે રાયડી ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદને પગલે રાયડી ડેમ નીચે આવતા, રિપીટ, અમરેલી જિલ્લામાં અવિરત વરસાદને પગલે મોટાભાગના જળાશયો, નદી નાળાઓ ઓવરફ્લો થયા છે, ત્યારે ખાંભા તાલુકાના મોટા બારમણ ગામ નજીક આવેલ રાયડી ડેમ 100% ભરાઈ જતા ઓવરફ્લો થયો છે. આજે ડેમનો એક દરવાજો ખોલવામાં આવ્યો છે અને ડેમનો દરવાજો ખોલાતા ખાંભા અને જાફરાબાદના પાંચ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. રાયડી ડેમ નીચે આવતા મોટા બારમણ, નાના બારમણ, ચૌતરા, નાગેશ્રી, મીઠાપુર સહિત નદી કાંઠાના ગામડાને એલર્ટ આપી નદી કાંઠે અવરજવર ન કરવા માટે સાવચેત રહેવા તંત્રએ સૂચના આપી છે. આ ઉપરાંત રાયડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આવેલ નદીઓમાં નવા નીર અને વધુ પાણીની આવક વધે તો નદીઓમાં પૂર આવી શકે છે. અમરેલી જિલ્લામાં ચોમાસાની પ્રથમ સિઝનમાં પ્રથમ વખત ધારી ડેમ, ખોડિયાર ડેમ, સુરવો ડેમ, રાજુલા ધાતરવાડી ડેમ, ધાતરવડી ડેમ 2 અને ખાંભા રાયડી ડેમ ઓવરફ્લો થયો છે. Bureau report, S24 news, Amreli.